બોટાદમાં સવગણનગર સોસાયટીમાં દારૂ પીવા અને વેચવાની બાબતને લઈ સ્થાનિકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું છે. સમગ્ર ગુજરાતમાં દારૂના દૂષણ સામે મંડાણ થયા છે, ત્યારે દારૂના દૂષણ સામેનો રોષ બોટાદમાં પણ ભભૂક્યો હતો. દારૂ બંધ કરાવવાવાળા લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને સમગ્ર ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સને લઈ લોકો જાગૃત થયા છે, ત્યારે બોટાદમાં સવગણનગર સોસાયટીમાં દારૂ વેચાતો હોવાને લઈ દારૂ પીવા અને વેચવાની બાબતમાં પોલીસ અને સ્થાનિક રહીશો વચ્ચે ઘર્ષણ થયું છે. દારૂ પીનાર વ્યક્તિની અટકાયત સામે સ્થાનિક રહીશોની દારૂ વેચનારા પર કાર્યવાહી કરવામાં આવતી નથી તેવો પ્રશ્ન પણ ઊભો થયો છે. દારૂ પીવાવાળાને પકડે છે પણ વેચવાવાળાને કેમ પકડવામાં નથી આવતા તેવી ચર્ચાને લઈ પોલીસ સાથે ઘર્ષણ થતાં મામલો બીચક્યો હતો. એક મહિલાના પતિને પીધેલી હાલતમાં લઈ જતા મહિલાએ વિરોધ કર્યો હતો અને પોલીસ કર્મીઓએ મારામારી અને જબરજસ્તી કરી હોવાનો મહિલાએ આક્ષેપ કર્યો હતો. તેમજ હપ્તાખોરી કરી બોટાદ પોલીસ દેશી દારૂ વેચનારને છાવરી રહી છે, ત્યારે માત્ર દારૂ પીવાવાળા પર કાર્યવાહી કરે છે, દારૂ વેચવાવાળા પર કેમ કાર્યવાહી કરતી નથી તેને લઈ લોકોમાં પણ શંકા છે કે પોલીસ હપ્તા લઈ અમને દારૂનો ધંધો કરવા દેતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સ્થાનિક રહીશોનું ટોળું વળી દારૂ બંધ કરાવવા અને જવાબદાર પોલીસ કર્મીઓ પર કાર્યવાહી કરવાની માંગ સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા.
હકીકતમાં એ કે અમારા એરિયામાં બહુ દારૂ વેચાય છે અને દારૂ જે વેચે અહીંયા કણે કોઈ પોલીસ વાળા એક્શન નથી લેતા. અને મારા ઘરવાળાએ પીધું, બધાએ પીવડાવે છે અને મારા ઘરવાળાએ પીધું હશે તો પીવા વાળાને પકડે છે, વેચવા વાળાને પકડવા જોઈએ ને. તો અહીંયા કણે હપ્તા લઈ લે છે. હું અહીંયા ગઈ ને તો મારા ઘરવાળાને લઈને જતા હતા, તો મેં કીધું શું કારણે લઈ જાવ છો? તો કે પીધેલા છે એટલે. તો મેં કીધું હાલો જેને પીવડાય એવું એના ઘરે હું તમને લઈ જાઉં. તો એ રીતના કરતી હતી વાત, તો એ ત્રણ ચાર પોલીસ વાળા એકદમથી મારા ઘરવાળાને ખેંચવા માંડ્યા, મને મારવા માંડ્યા. મને જો જોરદાર અહીંયા માર માર્યો છે અને એક પોલીસ વાળાએ મને બે ત્રણ લાફા માર્યા અને ઢેડી મને. તો મેં કીધું કે તમે જ્યાં વેચે છે ત્યાં હાલો. અને મેં પોલીસ વાળાને બાવડું પકડી ત્યાં લઈ જતી હતી કે મારા ઘરવાળાને લઈ જાઓ, પણ આ જે વેચે છે એને તો તમે પકડો. તો એને પકડવા નથી આવતા, અહીંયા હપ્તા લે છે. મેં હાલમાં હું આવી મારા 4 મહિના થયા, હું રાજકોટમાં રહેતા હતા, અમે અહીંયા અમે રહેતાય નતા. 8-9 વર્ષ પછી અમે અહીંયા પાછા આયા અને સખત આ પોલીસ વાળા એટલા અમારી વાણ પડી ગયા છે અને 3 દિવસ જે દારૂ વેચે ને એના ઘરે નથી આવતા, પણ મારા ઘરે કાયમી આવે.
કયો વિસ્તાર કયો તમારો?
સવગણનગર મફતિયાપરામાં. અને આ સિવાય બીજે ક્યાં વેચાય છે એ નથી ખબર, પણ સવગણનગરમાં ફૂલ દારૂ વેચાય છે અને ઘોઘો નામનો ઘોઘો પારઘી કરીને 24 કલાક વેચાય છે.
બીજે ક્યાં વેચાય છે?
હાલમાં મેં પોલીસ સ્ટેશનમાં એવી અરજી આપેલી કે સાહેબ મારું ઘર સામે છે, હું બહાર કામ કરવા જાઉં છું, સલેબ ભરવાને એવું ચાહું છું. હું બહારનું કામ કરું છું, મારી 10 વર્ષની દીકરી એકલી છે અને મારા છોકરાને મેં બધાય કામે જાય છે, તો મારે એક ફ્રીડીયમ જોઈ છે મારી સોડિયું હાટું, તે મને ફ્રીડીયમ નથી દેતા. ત્યાં દારૂ પીવે, પેશાબ કરીને જાય, દારૂની ઠેલીઓ નાખે ને અન્ય, અને એવી રીતના ઊભા હોય, દારૂ એના ઘરે પીવે, મારે ઘરની આગળ જ રહેશે, ઉલટી અહીંયા કરે, પીધેલું અહીંયા નાખે, ક્યારેક ક્યારેક તો લેટરિંગ પણ અહીંયા થઈ જાય છે. એટલું બધો એનો ત્રાસ છે. તો અહીંયા પોલીસ વાળા પાસે આવી, આથી મેં 4 થી 5 ફરિયાદો કરી છે, પોલીસ વાળા કોઈ એક્શન નથી લેતા અને મારા ઘરવાળાને જ ફસાય ફસાય કરે છે. મારા એકના ઘરવાળાને કેટલાય જણાને એવાના ફસાયા છે. અને અત્યારે રહ્યું ને આયા તા 4 દિવસ પહેલા જ પોલીસ વાળા આયા અને તારે મેં કાંઈ ઓલું ન, મેં કીધું તમે જ્યાં વેચે ત્યાં જતો તારો ઘરવાળો કે પીવે છે કે તું કે શું કામ પીવડાવે છે ને, આ તો મને કાંઈ શોખ નહીં થતો હોય મારે. હું તો કહું છું કે બંધ કરાવો દારૂ, બંધ કરાવો, કેમ કે મારો ઘરવાળો મને હેરાન કરે, બધાના ઘરમાં પ્રોબ્લેમ છે દારૂની લીધે. આ પોલીસ વાળા કોઈ એક્શન નથી લેતા. અને મેં એમ કીધું કે હાલો તમને ઘોઘાના ઘરે લઈ જાઓ, તો એક પોલીસ વાળો પેલા મારા વાળ પકડી લીધા અને આટીમાં વાળ લઈને બીજો પોલીસ વાળો રહ્યો ને એ મને લાફા ને લાફા મારવા માંડ્યો. અને હાલમાં પછી આ બધા અમારા આજુબાજુ વાળા છે એ બધા આવ્યા મારી સાથે, મને પોલીસ વાળા જબરદસ્તી ગાડીમાં બેહાડીને લાયા. મારા ઘરવાળાને મને નથી આવતી ને તોય પોલીસ વાળાએ મને લીધી, લેડીઝ પોલીસ ભેગી નથી અને પોલીસ વાળા એમની હાથ ચાલાકી કરી, એમનો હક નથી. લેડીઝ પોલીસ હોય તો જ એ મારે ઉપર હાથ ઉપાડી શકે, લેડીઝ પોલીસ વગર એમનો હક નથી. છતાં પોલીસ વાળા અહીંયા લાયા ને એ 3 પોલીસ વાળા ગાયબ થઈ ગયા છે. 3 4 જીને મને મારી હતી ને એ લોકો ફરિયાદ નથી લેતા. આ બધા મારી પાછળ ફરિયાદ લેવા આવ્યા હતા. મોટા સાહેબ જે પીએસઆઈ રહ્યા ને ત્યાં કણે આ લેડીસો બધી મારી સાથે આવી હતી, તો આ બધાને ધમકાવા માંડ્યા કે તમે કે આની ભેગો આવશો ને તો કે તમને બધાને કે રહ્યું ને લોકઅપમાં નાખવામાં આવશે કે.
શું તમારી માંગ શું છે?
મારી માંગ એ છે કે દારૂ બંધ કરાવો અને જે 4 પોલીસ વાળાએ મને મારીને એને સસ્પેન્ડ કરો.